અમદાવાદમાં પ્રશાસનની ભૂલ સામે આવી. શાળાની સામે બમ્પ બનાવ્યા બાદ વ્હાઇટ બોર્ડ ન લગાવવાથી રોજે રોજ લોકો ઘાયલ થઈ રહ્યા છે. વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. શું અધિકારીઓ કોઈ મોટી દુર્ઘટના થાય તેની રાહ જોઈ રહ્યા છે? શાળાની સામે બમ્પ હોવા છતાં તેના પર સફેદ રંગનો પટ્ટો લગાવવાની કેવી રીતે ભૂલી ગયા? આ સમસ્યાને વારંવાર રજૂઆત કરવાથી કોઈ ઉકેલ ન મળતા એક જાગૃત નાગરિક તરીકે ભાજપના કાર્યકર વનરાજસિંહ ઝાલા આ સમસ્યાને લઈને મીડિયા સામે લાયા અને દરેક નાગરિકને એમના જેવું જાગૃત હોવું જોઈએ.
રોજ અપડાઉન કરે છે ઘરેથી સોસાયટીઓ વાઇઝ. આજુબાજુમાં કિરણ હાઉસ કારીગર છે, કારીગરો છે, હજાર કારીગરો રોજ અહીંથી સ્થળાંતર કરે છે. તો જે એક બમ્પ છે, બમ્પ માટે ચૂંટાયેલા કોર્પોરેટરો અને ધારાસભ્યને જાણ કરવા છતાં છેલ્લા પાંચ દિવસથી દસ દિવસથી કાર્યકર કાર્યકર્તા તરીકે હું સોસાવું છું. તો બધા આજે વાલીઓ ભેગા થયા કે આ બમ્પમાં આ બમ્પની અંદર વ્હાઇટ પટ્ટા મારવામાં આવે અને જે સ્કૂલની અંદર જે બમ્પ છે એના માટે સોસાયટી જોડે મિટિંગ કરી અને બીજો રસ્તો જો નીકળતો હોય તો બીજા રસ્તો આવે ને કે છોકરા કોઈ મરી જશે. આ બાળકો નાના નાના છે, આ બાળકો નાના નાના છે, કાલે કોઈને ઈજા થશે કે મરી જશે તો એનું જવાબદાર કોણ? હા બોલો, જરા બોલો.
બોલો બોલો.
આયા પાણી, આ રઘુવીરભાઈ સ્કૂલ છે, અહીં પાણી ભરે છે. આ નાના છોકરાને કરવડી થાય, જવાબદાર કોણ? અહીં ઓલી પાઇપો નાખી છે ગેટે, ગેટમાં પગ ફસાઈ જાય છોકરાના, જવાબદાર કોણ?
છોકરા નાના નાના છોકરા છે કે કંઈક થઈ જશે તો શું કોણ જવાબદાર થશે?
એ પાઇપો અમને બંધ કરાવી દો.
પાણીનો નિકાલ કરવો પડે, કેટલું પાણી ભરાઈ જાય છે.
બોલો.
અહીંયા ગેરકાયદેસર દબાણનો બી કંઈક રસ્તો કરો.
આ પાણી ભરાય એનો કંઈક રસ્તો કરવાનો છે. કંઈક આ બહુ પાણી ભરાય છે અહીંયા. બમ્પ બનાવો બીજા.
નમસ્કાર, તમામ ન્યૂઝ ટીવીના તમામ રિપોર્ટરોને હું વિનંતી કરું છું કે આ વિડીયો વધુમાં વધુ ચેનલોમાં આગળ વે કરીને આ તંત્ર કાલે જાગૃત થાય અને એક જાગૃત નાગરિક તરીકે, અને જેટલા અહીંયા ઉપસ્થિત છે એ બધા જાગૃત નાગરિક થઈ ગયા છે. હવે અમે સહન નહીં કર્યું, કાલે અમારા બાળકોને કંઈ થશે તો એના જવાબદાર ભારતીય જનતા પાર્ટીની સરકાર, ભાજપ સરકાર છે. અમે વારંવાર રજૂઆત કરી છે. હું એક જાગૃત નાગરિક તરીકે તમામ રિપોર્ટરોને કહેવા માગું છું, આ વિડીયોને વધુમાં વધુ શેર કરો.
નિકોલ કિરણ હાઉસની સામે જો આ બ્રિજમાં વહેલી તકે વ્હાઈટ પટ્ટા, બમ્પ ઉપર વ્હાઈટ પટ્ટા લગાવવામાં આવે તો મારા જેવા કેટલાય બચી શકે છે.
બમ્પ બમ્પ તો મારો જોવા મને વાગ્યું.
આ મને વાગેલું આ દેખાય છે.